ગુજરાત નશાખોરીની બાબતમાં પંજાબ સાથે હરીફાઈમાં ઉતરી હોય તો લાગી રહ્યું છે ગઈકાલે વલસાડના ઉદવાડામાં દરિયા કાંઠેથી 12 કિલો ચરસનો જથ્થો ઝડપાયો હતો તો આજે સુરતના હજીરામાંથી ચરસ ઝડપાયો છે સૌરાષ્ટ્ર કચ્છના દરિયાખાટા બાદ હવે દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠેથી બિનવારસી હાલતમાં ડ્રગ્સ મળવાનો સિલસિલો શરૂ થયો છે સોમવારે વલસાડના ઉદવાડા દરિયાકાંઠેથી ચરસના દસ પેકેટ બિનવારસી હાલતમાં મળી આવ્યા બાદ આજે વલસાડ અને સુરતના દરિયાકાંઠેથી ચરસના વધુ પેકેટ બિનવારસી હાલતમાં મળી આવ્યા હતા વલસાડના દાંતીભાગલના દરિયાકાંઠેથી એકવીસ પેકેટ અને સુરતના હજીરાણા દરિયાકાંઠેથી ત્રણ પેકેટ મળી આવ્યા છે બે દિવસથી અલગ અલગ સ્થળો પર બિનવારસી હાલતમાં ચરસ મળી આવતા આગામી સમયમાં હજી પણ વધુ જથ્થો મળવાની શક્યતા વ્યક્ત કરાઈ રહી છે જેના પગલે પોલીસ દ્વારા હાલ દરિયાકાંઠા વિસ્તારમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે અને લોકોને જો કોઈ બિનવારસી વસ્તુ ધ્યાનમાં આવે તો જાણ કરવા અપીલ કરી છે કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા માનવ પ્રભા ન્યૂઝ સુરત એટીએસ દ્વારા પંદર ઓગસ્ટ નિમિત્તે અમને બે ત્રણ પ્રકારની ડ્રાઈવ આપેલી એમાં હોટલ ચેકિંગ પછી વિવિધ સ્થળે જે શંકાસ્પદ સ્થળો છે ત્યાં ડ્રગ્સનું વેચાણ થતું હતું એવા સ્થળોનું ચેકિંગ તથા જે દરિયા કિનારે પણ ઘણી વખત અગાઉ ભૂતકાળમાં બે હજાર ત્રેવીસમાં અને એમ અફઘાની ચરસ પકડાયું હતું એની ડ્રાઈવ પણ ચાલતી હતી એ દરમિયાનમાં અમારું જે એક ફિશરમેન વોચ ગ્રુપ જે એક્ટિવ છે એમાં ઇન્ફોર્મેશન અમને મળી કે ભાઈ આવા એક બે પેકેટો મળે છે મળેલા છે અહીંયા મળી આવ્યા છે

સિમ્બોલ છે બીજી જે તપાસ છે અગાઉની પણ જે તપાસો છે ચાલુ છે અગાઉ બે હજાર ત્રેવીસની અંદર અહીંયા સુરત સિટીની અંદર નવ કિલો આઠ કિલો અને તેર કિલો એમાં એસઓજી અને ક્રાઇમ બ્રાન્ચને આવું જ અફઘાની ચરસ મળેલું છે જેની કુલ કિંમત પંદર ને પિસ્તાલીસ લાખ જેટલી થાય છે આ ઉપરાંત તાજેતરમાં જ વલસાડમાં ઉદવાડામાં લગભગ છ એક કરોડનું આવું ચરસ મળેલું છે અને વલસાડમાં જ તેર કરોડનું ચરસ મળેલું છે એટલે આ વ્યવસ્થિત રીતે દરિયા કિનારેથી આ ચરસ ઘુસાડવા માટે પ્રયત્ન કરવામાં આવેલું છે પરંતુ ફિશરમેન વોચ ગ્રુપ અને જે દરિયા કાંઠે રહેતા માછીમારો એની સાથે પોલીસની સતર્કતાના કારણે આ તમામ જે ચરસનો જથ્થો છે એ પકડાઈ ગયેલો છે

બે આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પેલા મેળવવા માટે